જીવનમાં પુસ્તકોનું મહત્ત્વ ભાગ 1. આ જગતમાં કુદરતની સર્જન લીલાઓ અપાર છે. ચાર ખૂણાવાળા નિર્જીવ પત્રમાં સમગ્ર જીવનના રંગ, રસ અને ભાવના સ્પંદનો સમાયેલા છે. અનેક પત્રોને ક્રમબદ્ધ પાકા પૂઠાની વચ્ચે બાંધતા પુસ્તક બને છે. આ પુસ્તકોની સંગત જ આપણા જીવનનું ઘડતર કરે છે. 23મી એપ્રિલ આંતરરાષ્ટ્રીય પુસ્તક દિન છે. મનુષ્ય પાસે ભાષા છે. લખવા અને છાપવાની શરૂઆત થઈ ત્યારથી માનવ દ્વારા મેળવેલું જ્ઞાન લિપિબદ્ધ કરીને સંગ્રહ કરવામાં આવે છે. ઉત્તમ પુસ્તકો વિકસેલા મગજનો આલેખ છે. પુસ્તકો જાગૃત દેવતા છે. એના અધ્યયન, ચિંતન, મનન દ્વારા પૂજા કરીને તરત વરદાન મેળવી શક્યા છે. આથી આપણે નિયમિત વાંચતા રહેવું જોઈએ. ઉત્તમ પુસ્તકોના સ્વાધ્યાયને જીવનનું જરૂરી અંગ બનાવવું જોઈએ. આપણું વાંચન એ જ આપણા જીવનનું ખરું ઘડતર છે. પુસ્તકોનો માનવીના જીવન ઘડતર પર નિર્ણાયક પ્રભાવ પડે છે. ઉત્કૃષ્ટ જીવન જીવવાની અમોઘ જડીબુટ્ટી તેમાં રહેલી.